મિત્રો, આ છે દુનિયાની સૌથી ધનવાન રાશિઓ, જે વર્ષ 2025થી 2030 સુધી આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. મિત્રો, શનિદેવ હવે 12 રાશિઓમાંથી ત્રણ રાશિઓ પર અત્યંત ભાગ્યશાળી બનાવશે. મિત્રો, શનિદેવ હવે આ ત્રણ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થવાના છે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે 2025થી 2030 સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન આ ત્રણ રાશિઓને શનિદેવના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીઓના સારા સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે, જે 2025થી 2030 સુધી શનિદેવના આશીર્વાદથી ખૂબ જ શુભ સમય અનુભવશે. હું તમને આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલાં કૃપા કરીને આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો અને એક પણ રાશિ ચૂકી ન દવા દો, કારણ કે આ વિડીયો એ રાશિના લોકો માટે ખૂબ જ મિત્રો મહત્વપૂર્ણ છે. તો વિડીયો શરૂ કરતા પહેલાં શનિદેવના સાચા ભક્ત આ વિડીયોને એક લાઇક કરો અને મિત્રો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી મારા લક્ષ્મી માતાના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. અને મિત્રો, ચેનલને એકવાર ચોક્કસપણે સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી તમને સમયસર વિડીયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ માતા લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ 2025થી 2030 સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ પણ સાતમા આસમાન સુધી પહોંચશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું મહત્વ ખૂબ જ છે, કારણ કે રાશિના આધારે જ વ્યક્તિના જીવનના આવનારા સમય વિશે માહિતી મિત્રો મળી શકે છે. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કેટલાક ફેરફારો પણ થતા હોય છે, તો તેની સીધી અસર કેટલીક રાશિઓ પર થાય છે. એક સાથે બનશે મિત્રો હવે બે કે ત્રણ રાજયોગ, જેથી ત્રણ રાશિના જાતકો બનશે માલામાલ. જ્યોતિષશાસ્ત્રમાં વિવિધ ગ્રહોના ગોચર અને આ ગોચરથી બનતા વિવિધ યોગ વિશે પણ મિત્રો જણાવવામાં આવ્યું છે. આ યોગની 12 રાશિના જાતકો પર સારી નરસી બંને અસરો જોવા મળે છે. તેમજ વિવિધ ગ્રહો ગોચર કરીને યોગ પણ બનાવી રહ્યા છે. પરંતુ હોળી પહેલાં ગ્રહોના સેનાપતિ શુક્ર અને ન્યાયના દેવતા શનિની અમુક રાશિની જાતકો પર ખાસ અસરો જોવા મળશે.
મિત્રો, આ વખતે હોળી 14 માર્ચના રોજ ઉજવવામાં આવશે અને માર્ચ મહિનામાં જ બે રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. મિત્રો, શનિદેવ હાલમાં પોતાની સ્વરાશિ કુંભમાં બિરાજમાન છે અને રાજયોગ બનાવી રહ્યા છે. ગ્રહોના સેનાપતિ શુક્ર પોતાની ઉચ્ચ રાશિ મીનમાં ઉદય થઈ રહ્યા છે. એને કારણે માલવ્ય રાજયોગનું નિર્માણ પણ હવે થઈ રહ્યું છે. આમ આ બંને રાજયોગની અસર 12 રાશિના જાતકો પર મિત્રો જોવા મળશે. આ રાશિના જાતકોને ભાગ્યનો પૂરો સાથ મળવાની સાથે સાથે જ તેમની પ્રગતિ થઈ રહી છે, તેમજ નોકરી વેપારમાં પણ હવે સફળતા મળશે. નંબર 1, વૃષભ રાશિના જાતકો માટે માલવ્ય અને સહસ્ત્ર રાજયોગનું નિર્માણ કરિયર અને બિઝનેસ બંનેમાં મિત્રો ફાયદો કરાવશે. આ બંનેનો યોગ આ રાશિના જાતકો માટે મિત્રો શુભ સાબિત થઈ રહ્યા છે અને બિઝનેસમાં પણ મિત્રો હવે પ્રગતિ થઈ રહી છે. નોકરી શોધી રહેલા લોકોને પણ સારા સમાચાર સાંભળવા મળશે. ધન વૃદ્ધિ થશે, જેને કારણે આર્થિક સ્થિતિમાં પણ સુધારો મિત્રો જોવા મળશે. વેપારીઓને નફો થશે. નોકરીમાં નવી નવી તકો પણ મળી શકે છે. તેમજ વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે અને લાભદાયક સાબિત થવા માટે પણ મિત્રો જઈ રહ્યો છે. માર્ચ મહિનામાં ગ્રહોના ગોચરથી બનેલા બે રાજયોગ એ મિત્રો વૃષભ રાશિના જાતકો માટે સફળતા, સમૃદ્ધિ અને સમાનતાનો સમય લાવશે. શુક્ર, જે વૃષભ રાશિના સ્વામી ગ્રહ છે, શનિ સાથે યોગ્ય સ્થિતિમાં છે, જેની અસર વૃષભ રાશિના જાતકો માટે ધન સંપત્તિમાં વધારો, કારકિર્દીમાં પ્રગતિ અને જીવનશૈલીમાં સુધારો લાવશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન વૃષભ રાશિના જાતકોને નવા આર્થિક અવકાશ મળવાની સાથે નફાકારક રોકાણના અવસરો મળશે. તેમના વ્યવસાય અથવા નોકરીમાં ઉત્કૃષ્ટ પરિણામો પણ મિત્રો જોવા મળશે, જેમાં પ્રમોશન, નવી જવાબદારી અથવા તો સફળ પ્રોજેક્ટનો પણ મિત્રો હવે સમાવેશ થઈ શકે છે. જો તેઓ વ્યવસાયિક છે તો નવા સાહસો શરૂ કરવા માટે આ સમય આદર્શ સાબિત મિત્રો થઈ શકે છે. આ ઉપરાંત વ્યક્તિગત જીવનમાં પણ શાંતિ અને આનંદ વધશે, કારણ કે પરિવાર અને મિત્રોના સમર્થનથી સંબંધોમાં વધુ મીઠાશ આવશે. શનિ અને શુક્રની મજબૂત સ્થિતિનો લાભ લેવા માટે મિત્રો વૃષભ રાશિના જાતકોએ યોજનાબદ્ધ પદ્ધતિથી આગળ પણ વધવું જોઈએ અને આ સમયગાળામાં આધ્યાત્મિકતા અથવા ધર્મ તરફ આકર્ષણ પણ મિત્રો વધી શકે છે, જેના કારણે તેઓ આજના વિશ્વાસ અને શાંતિ અનુભવી શકશે.
મહત્વપૂર્ણ છે કે તેઓ અવગણના કર્યા વગર તેમના આરોગ્ય પર મિત્રો ધ્યાન આપે છે, કેમ કે આ સમયે વધુ કામના કારણે થાક અને દબાણ અનુભવાવી શકે છે. આ બે રાજયોગ વૃષભ રાશિના જાતકો માટે ખુશી અને સફળતાનો એક મિત્રો વિશિષ્ટ સમય છે અને તેઓએ આ અવકાશનો મિત્રો હવે પૂરેપૂરો લાભ લેવો જોઈએ. ત્યારબાદ નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિ માટે પણ માર્ચ મહિનામાં બની રહેલો આ યોગ શુભ સાબિત થશે. આ રાશિના જાતકોને ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે અને આવકના નવા નવા સ્ત્રોતો ખુલશે. નવો બિઝનેસને શરૂ કરવા માટે અનુકૂળ સમય છે. કામના સ્થળે ઉપરી અધિકારી અને સહકર્મચારીઓનો મિત્રો સંપૂર્ણ સહકાર પણ મળશે અને વિદ્યાર્થીઓ માટે આ સમય શુભ પરિણામ પણ આપશે. શિક્ષકો તમારા કામની શોધમાં પ્રશંસા થશે. નોકરી શોધી રહેલા લોકોને પણ નોકરી મળશે. મિથુન રાશિના જાતકો માટે માર્ચ મહિનો અનેક લાભકારક અવકાશો લઈને પણ મિત્રો આવી રહ્યો છે, કારણ કે ગ્રહોની અનુકૂળ સ્થિતિ અને બનેલા રાજયોગ તેમને દરેક ક્ષેત્રે સફળતા અને સમૃદ્ધિ તરફ મિત્રો ધકેલી રહ્યા છે. આ મહિને મિથુન રાશિના જાતકોને ભાગ્યનો પૂરેપૂરો પણ સાથ મળવાનો છે અને તેઓ પોતાના જીવનમાં મોટા ફેરફારો અને પ્રગતિના સોનાળા અવસર પણ અનુભવી શકશે. આવકના નવા સ્ત્રોત ખુલવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને આ સમયગાળામાં નાણાકીય સ્થિતિને સુધરવાથી આ દર્શક તક પણ મળી શકે છે. તેમજ તમે નવો બિઝનેસ શરૂ કરવા ઈચ્છો છો તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે, કારણ કે ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે તમે જે પણ પ્રયત્ન કરશો તે તરફ લઈ જશે. બિઝનેસમાં નવા સાથીદારો મળવાના અવકાશ પણ આ રાશિના લોકો તરફથી દેખાઈ આવે છે, જે તમારા વ્યવસાયને વધુ મજબૂત બનાવશે. નોકરિયાત જાતકો માટે પણ આ મહિનો ખૂબ જ ઉત્તમ રહેશે, કારણ કે કામના સ્થળે ઉપરી અધિકારીઓ અને સહકર્મચારીઓ જે હોય છે તેનો પૂરો સાથ અને સહકાર મળશે. તમારો પરિશ્રમ માન્ય થઈને પ્રશંસાની પાત્ર બનશે, જે માટે પ્રોત્સાહક અને પ્રગતિશીલ પરિસ્થિતિઓ ઊભી કરશે. નોકરી શોધી રહેલા લોકો માટે પણ આ સમય એ ખૂબ જ લાભદાયક છે, કારણ કે તેમને યોગ્ય નોકરીના અવકાશ મળશે અને તે તેમની કારકિર્દી માટે એક મજબૂત પાયો રાખશે. તેમજ મિત્રો, વિદ્યાર્થી માટે આ સમય શૈક્ષણિક ક્ષેત્રે ઉત્તમ પરિણામો લાવશે. પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત થવાના પણ મિત્રો સંકેતો છે અને શિક્ષકો તમારી મહેનત અને પ્રતિભાની પણ મિત્રો પ્રશંસા કરશે. તમારા પ્રયાસો માત્ર શિક્ષણમાં જ નહીં પરંતુ મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સફળતાની તરફ લઈ જઈ શકે છે.
તેમજ મિત્રો, વિદ્યાર્થીઓ માટે આ સમય યોજનાઓ તૈયાર કરી તેમજ આગળ વધવા માટે અનુકૂળ છે. અને મિથુન રાશિના જાતકોને તેમના આરોગ્ય પર ખાસ પ્રકારે ધ્યાન આપવું મિત્રો ખૂબ જ જરૂરી છે, કારણ કે વ્યસ્ત જીવનશૈલીથી થાક અને દબાણ પણ અનુભવાઈ શકે છે. નિયમિત યોગ અને આરોગ્યપ્રદ આહાર તેમની તાકાત વધારવામાં મદદ કરશે. તેમજ આ મહિના દરમિયાન મિથુન રાશિના જાતકો માટે પરિવાર સાથેના સંબંધો પણ મજબૂત બનશે. પરિવારના સભ્યો અને મિત્રોના સમર્થનથી તમે જીવનમાં સંતુલન બનાવી શકશો. આ સમય સગાઈ અથવા લગ્ન જેવા શુભ પ્રસંગો માટે પણ ઉત્તમ છે, જે મિત્રો જીવનમાં નવા અભ્યાસને શરૂ કરવા માટે માર્ગ મોકળો કરશે. મિથુન રાશિના જાતકોને મનોરંજન અને પ્રવાસ માટે પણ સારી તક મળશે, જે તેમની માનસિક શાંતિમાં વધારો કરશે. આ માટે તેઓએ આ અવકાશનો પૂરેપૂરો લાભ લઈ અને આગલા સુખદ જીવન માટે પાયો પણ બાંધવો જોઈએ. ત્યારબાદ નંબર 3, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે સહસ્ત્ર અને માલવ્ય રાજયોગનો પૂરેપૂરો લાભ થઈ રહ્યો છે. મિત્રો, આ સમયગાળામાં જાતકોનો સમય અનુકૂળ રહી શકે છે. જાતકની સંપત્તિમાં વધારો થઈ શકે છે અને જે નાણાકીય સ્થિતિમાં અણધાર્યો સુધારો લાવી શકે છે. જાતકના વ્યક્તિત્વમાં સુધારો થઈ શકે છે. મિત્રો, કુંભ રાશિના જાતકનો આત્મવિશ્વાસ વધી શકે છે. પહેલાથી અટકેલા કામ પૂરા થશે. મકાન અને વાહન ખરીદવાની તમારી ઈચ્છાઓ પણ હાલ પૂરી થઈ શકે છે. આ માટે સમય શુભ ગણાય છે. વ્યક્તિનો માનસિક તણાવ દૂર થશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ સમય સારો રહેશે. મિત્રો, કુંભ રાશિના જાતકો માટે સ્પષ્ટ અને માલવ્ય રાજયોગ શુભ પરિબળો પણ લઈને મિત્રો આવી રહ્યો છે. તે આ રાશિના જાતકોના જીવનના અનેક ક્ષેત્રોમાં ઉત્તમ પ્રકારે લાભ આપશે. મિત્રો, આ સમયગાળામાં તેમની નાણાકીય સ્થિતિમાં પણ નોંધપાત્ર સુધારો થશે અને આર્થિક વૃદ્ધિ માટેના પણ દ્વારો ખુલી જશે. અણધાર્ય ધન પ્રાપ્તિના સંકેતો છે અને આ સાથે જાતકોને નવા પ્રકારના રોકાણો અને વ્યાવસાયિક ક્ષેત્રે પણ સફળતાનો અવકાશ મળી શકશે. તેમજ જો તમે નવું મકાન ખરીદવાનું, પુનઃ પ્રોપર્ટી કરવા અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમયગાળો આ અભિલાષાઓને પૂર્ણ કરવા માટે શ્રેષ્ઠ છે.
કુંભ રાશિના જાતકો માટે આ સમય પાવરફુલ આકર્ષણનું છે, જેમાં તેમના વ્યક્તિત્વમાં સુધારો થાય છે. તેમની હાજરી અન્ય લોકો પર અસરકારક પણ મિત્રો હવે થઈ શકે છે અને તેમનો આત્મવિશ્વાસ ઊંચાઈએ પણ પહોંચી શકે છે. મિત્રો, આ કારણે તેઓ પોતાના જીવનના અનેક અવરોધોને હલ કરવા માટે વધુ સક્ષમ બનશે. પહેલાં અટવાયેલા કામો હવે ઝડપથી પૂરા થશે, જે તેમને સંચાલનમાં સરળતા લાવશે અને નાની મોટી અટકતો સંજોગો પણ અનુકૂળ દિશામાં આગળ વધશે. અને મિત્રો, જીવનમાં શાંતિ અને સંતોષની લાગણી પણ ફેલાઈ જશે. આ સાથે કુંભ રાશિના જાતકો માટે તેમના માનસિક તણાવમાંથી મુક્તિ મળવાનો સમય છે. અને મિત્રો, આ સમયગાળામાં તેમની આંતરિક શાંતિ અને સમતોલતા વધી શકે છે. મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ મહિનો સારો સાબિત થશે અને તેઓ શારીરિક અને માનસિક સ્વસ્થતા અનુભવશે. જો તેઓ ક્યારેક આરોગ્યની સમસ્યાનો સામનો કરી રહ્યા હતા, તો તે દરમિયાન સુધારાના સંકેતો હશે. કુંભ રાશિના જાતકોને આ સમયગાળા દરમિયાન તેમના પરિવાર અને સંબંધોમાં પણ સંતુલન મળશે. તેમજ મિત્ર અને પરિવારના સભ્ય તરફથી મળતા સહયોગથી પણ જીવન સરળ અને ખુશમિજાજ બની જશે. તો મિત્રો, આ સમય પ્રગતિના નવા દરવાજા ખોલે છે અને આ જોતા જાતકો તેમની નોકરી અથવા વ્યવસાયમાં પ્રમોશન અથવા મોટી સફળતા પ્રાપ્ત કરી શકે છે. વૈચારિક રીતે પણ તેઓ વધુ મજબૂત બને છે અને તેમની સૂચકતા તેમને નવો અભિગમ અપાવે છે. આ સમય નવી વસ્તુઓને શીખવા માટે, વ્યક્તિત્વ વિકસાવવા માટે અનુકૂળ છે તેમ માનવામાં આવે છે. કુંભ રાશિના જાતકો માટે આ મહિનો નવી શરૂઆત અને સફળતાનો મિત્રો પાયો બાંધવા માટે પણ મહત્વપૂર્ણ બની શકે છે. જો તેઓ આ અવકાશનો સદુપયોગ કરે તો તેઓ સફળ થશે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલ દર્શ સ્ટોરીને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશા નહીં. કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખી દેજો, જેથી કરીને હનુમાન દાદાના આશીર્વાદ આપ સૌના પરિવાર પર મિત્રો બન્યા રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપને મારા તરફથી સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.